વાગડના આધોઈથી મુંબઈના અંધેરી ઈસ્ટમાં ઇન્ડસ્ટ્રીયલ બની સમાજ ઉપયોગી અનેક કાર્યો સાથે જોડાયા છે બાબુભાઈ બાંભળીયા.
મિત્રો, હું ઘનશ્યામ બારોટ અને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો ભચાઉ તાલુકાનું આધોઈ ગામ એટલે ઐતિહાસિક ગામ અને એ ગામના જે પાટીદાર આગેવાનો છે એમણે જે મુંબઈમાં આવી અને એક પોતાની આગવી આભા દર્શાવી છે, એના દર્શન હમણાં 6 જાન્યુઆરીના તમે દાદરના યોગી સભાગૃહમાં કર્યા હશે. મૂળજીભાઈ કાનજીભાઈ મણોદરા આ અંધેરી ઈસ્ટના ધારાસભ્ય તરીકે ચૂંટાણા, એટલે ક્યાંક ને ક્યાંક આધોઈ ગામ રાજકીય રીતે, ઔદ્યોગિક રીતે, સામાજિક રીતે દરેક દરેક રીતે પ્રગતિ કરી હોય અને એ મુંબઈમાં આવી એના દર્શન અવારનવાર આપણને થતા રહેશે. ખાસ તો આજે મારે વાત કરવી છે બાબુભાઈ લક્ષ્મણભાઈ બાંભણિયાની. 1991માં મુંબઈ આવ્યા, એક એસએસસી પાસ યુવાન, એટલે આંખોમાં સપના આંધીના જ આવે, પણ એમણે જે લાઈન લીધી એ આખી લાઈન ક્યાંક ને ક્યાંક પાટીદાર સમાજની મને એવું લાગે છે કે એક ડિફરન્ટ મોટો, કારણ કે બાપભાઈએ જે લાઈન પસંદ કરી એ હતી ઇલેક્ટ્રિકની, અને ઇલેક્ટ્રિકલ્સમાં જવું, એની દુકાન નાખવી અને પાછું એનું મેન્યુફેક્ચરિંગ કરવું, એટલે ક્યાંક ને ક્યાંક બિલ્ડર હોય, વેપારી હોય, ઉદ્યોગપતિ હોય કે રાજકારણી હોય, પણ બબ્ભાઈએ જે લાઈન લીધી, હમણાં મેં અત્યારે નીચે એમની ફેક્ટરી જોઈ, આપણને એમ થાય કે યાર પાટીદાર હોય, ભગવાનને જે એમને એક, હું તો એટલું બધું માનું, ચોક્કસપણે માનું છું કે એમને જે એક બુદ્ધિ પ્રતિભા આપી છે એ ક્યાંક ને ક્યાંક આ મુંબઈમાં આપણને જોવા મળી છે. વધુ વાત ના કરતાં હું તમને બાપભાઈથી સીધા મળાવું છું, પણ એનાથી પહેલાં મેં જે એક ડોક્યુમેન્ટરી નાખવાનો અહીંયા પ્રયાસ કર્યો છે એના ઉપર ખાસ ધ્યાન દેજો. આ જે ડોક્યુમેન્ટરી છે બાપભાઈની પ્રગતિનું જે પગથિયા છે એનો સીધો પુરાવો છે. શું કહેશો બાપભાઈ?
દેશમાંથી મુંબઈ આવીને એવી પ્રેરણા મળી કે બાપુજી કહેતા કે સારું કામ કરવું અને નામ રોશન કરવું, બાપુનું નામ રોશન કરવું એમ. તો એ પ્રેરણાથી આપણે ઇલેક્ટ્રિકની લાઇનમાં આવ્યા. ઇલેક્ટ્રિકની લાઇનમાં આવીને પછી મેન્યુફેક્ચરિંગ કર્યું. મેન્યુફેક્ચરિંગ 1995થી અમે મેન્યુફેક્ચરિંગ કર્યું અને ધીરે ધીરે મેન્યુફેક્ચરિંગ કરતાં કરતાં અત્યારે અમે 2000 પ્લસ પ્રોડક્ટ મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ અને બધાએ ગવર્મેન્ટ એપ્રુવલ છે. અને અમે જે પણ પ્રોડક્ટ બનાવીએ એ આઈએસઆઈ ગવર્મેન્ટ એપ્રુવલ જ બનાવીએ. કોઈ પણ પ્રોડક્ટ એવું છે કે જે કોઈના ઘરે જઈ અને આગ પકડે એવું કે કાંઈ પ્રોબ્લેમ થાય, શોર્ટ સર્કિટ થાય, એ ટાઈપના અમે પ્રોડક્ટ જ નથી બનાવતા. અમે જે રો મટીરિયલ યુઝ કરીએ છીએ એ પણ ફાયર પ્રૂફ હોય છે અને જેમાં આગ નથી લાગતી. આગ લાગે તો બી 30 સેકન્ડમાં બુઝાઈ જાય. અમારી કંપનીનો કોર પર્પઝ છે અભિનવ और विश्वसनीय उपायों के विकास के द्वारा लोगों के जीवन में सुरक्षा और शांति लाना।
આ અમારા એક એક માણસને ખબર છે, અમારા એમ્પ્લોયને પણ ખબર છે. કોઈપણ જાતની નાની મોટી ભૂલ થાય, મિસ્ટેક થાય તો અમે એને એ જ કહીએ કે આપણી કંપનીનો કોર પર્પસ જરા વાંચી લે, એટલે કોઈપણ જગ્યાએ મિસ્ટેકથી ન કરે અને એક રાષ્ટ્રહિત તરીકે એને એમ થાય કે મારે રાષ્ટ્રહિત તરીકે કામ કરવું. અને અમારી આખી કંપનીમાં હર અઠવાડિયામાં એક મિટિંગ હોય છે, રાષ્ટ્રહિત તરીકે કેવી રીતના કામ કરવું એના માટે પણ અમે એને શીખવતા આવીએ છીએ. એટલા માટે જ અમે ક્વોલિટી પ્રોડક્ટ બનાવી અને ધીરે ધીરે આગળ નીકળી ગયા.
દર્શક મિત્રો, ખાસ તો આપણે શરૂઆત એમના ધંધાથી જ કરતા આવીએ છીએ, જેની મુલાકાત હું લઉં એની. પણ સામાજિક રીતે બાપભાઈનું જે એક આગવું પ્રદાન છે, જે એમણે એક સામાજિક રીતે પોતાના સમાજને ક્યાંક ને ક્યાંક આપવાની જે એમની એક વૃત્તિ છે, એમનામાં જે એક દાતારીના ગુણ છે, એની જો મારે વાત કરવી હોય તો તાજેતરમાં બાપભાઈના પુત્રનું નિધન થયું હતું.
પુત્રી.
હા, પુત્રીનું નિધન થયું હતું અને એમાં અમદાવાદના સરદારધામ ખાતે એમણે 25 લાખ રૂપિયાનું યોગદાન આપી. જોકે ઘણી બધી સંસ્થાઓમાં ટ્રસ્ટી છે બાપભાઈ, આપણે એમની પાસેથી જ જાણશું. પણ આ દીકરીના પાછળ જે કે એમણે 25 લાખ રૂપિયા જેવડું યોગદાન આપીને ક્યાંક ને ક્યાંક ચોક્કસપણે સમાજને એક એવી પ્રેરણા આપી છે કે આપણી પાસે ઘણું બધું હોય છે ત્યારે એને ક્યાં અને કેમ વાપરવું એની પણ એક ચોક્કસપણે જેને કહી શકાય કે માણસમાં એક દ્રષ્ટિ હોવી જોઈએ. બાપભાઈમાં એ દ્રષ્ટિ છે. બાપભાઈ, ખાસ તો સરદારધામ ખાતે જે તમે 25 લાખ રૂપિયાનું દાન કર્યું, મને બરાબર ખ્યાલ છે તમારા કન્યા છાત્રાલય મુંબઈ હોય, રાપર હોય કે ભચાઉ હોય, તમારું યોગદાન રહેતું જ હોય છે. શું કહેશો?
સરદારધામમાં જે અત્યારે અમે આ નક્કી કર્યું આપવાનું, એમાં એવું છે કે આપણા વડીલો, આપણા બાપ દાદા કહેતા હતા કે જે પણ કોઈ માણસો સારા રસ્તે ચાલતા હોય તો એ રસ્તે આપણે ચાલવું જોઈએ. તો સરદારધામ એક બહુ સારો એવો સંકલ્પ લઈ અને ચાલે છે કે આખા સમાજનું નિર્માણ થાય, રાષ્ટ્રહિત માટે જ કામ કરે છે. એમના પહેલાં સ્લોગનમાં જ એવું છે કે રાષ્ટ્રહિતનું કામ કરવું હોય તો તમારે આવવાનું અમારી સાથે. તો અમારી કંપનીનો કોર પર્પસ અને સરદારધામનો કોર પર્પસ એક જ થાય છે. તો મેં વિચાર કર્યો કે અત્યારે રાષ્ટ્રહિત માટે સારા માણસોની જરૂર છે ગવર્મેન્ટની અંદર. તો કોઈપણ જગ્યાએ ગવર્મેન્ટમાં ગમે એવા માણસો આવી જાય છે તો એ રાષ્ટ્રહિતને ક્યાંક ને ક્યાંક નુકસાન થાય છે. અને સરદારધામ એવી ટીમ છે કે જે રાષ્ટ્રને ઊંચું લઈ જવા માટે એક સારી દિશા આપે છે અને સારા માણસો ડિપાર્ટમેન્ટમાં જાય એવા માણસોને તૈયાર કરીને આપે છે. તો આ જે બીડું હું સરદારધામમાં જ્યારથી જોઈન થયો ત્યારથી મને ખબર પડી, તો ત્યારથી મારી લગ્ની હતી કે આપણે હવે પણ એવા જ કામ કરવા જોઈએ કે જે સમાજના દીકરા અને દીકરીઓ, અત્યારે અમારા સમાજમાં એવું યુવાધન છે કે બહુ સારું યુવાધન છે કે જે રાષ્ટ્રહિત માટે સારું કામ કરી શકે. તો એ રાષ્ટ્રહિતના ધ્યાનમાં લઈ અને મને પ્રેરણા આવી કે આપણે પણ આ વસ્તુમાં જોડાવવું જોઈએ. હવે આપણી દીકરી તો સમજો નથી, એનો ગમ આપણે કેટલા દિવસ રાખશું, એની જગ્યાએ એનું કંઈક ભલું થાય એના હેતુથી આપણે દીધું કે કોઈકને કોઈક અમારા સમાજની દીકરી દીકરા જેની પાસે પૈસા નથી અને જે નથી ભણી શકતા, તો જે સરદારધામ એવું ઇન્સ્ટિટ્યૂટ છે કે જેના મા બાપનો એને 1 રૂપિયાના ટોકનમાં આખી સુવિધા આપે છે અને 5 સ્ટાર હોટલ જેવી સુવિધા આપે છે અને એને IPS officer, 3 star officer, class 1, class 2ના officer બનાવે છે.
એના કારણે હાજી હાજી
ઓફિસર બનાવ્યા પછી સારી જગ્યાએ જોબ આપવી એ પણ બહુ મહત્ત્વની વસ્તુ છે. તો એ અમારા મુંબઈની અંદર ખાસ જરૂર છે, મહારાષ્ટ્રની અંદર. તો અત્યારે અમે એક નવું પગલું ભરવા જઈ રહ્યા છીએ કે જે એ વસ્તુ અમે અત્યારે મુંબઈમાં પણ ચાલુ કરી છે. તો એના પ્રેરણા શું કે અમારા સમાજમાંથી પહેલાં આપણે કરશું તો બીજા કરશે, તો એ હેતુથી આપણે પ્રેરણા લઈ અને આપણે સમાજનું સારું થાય અને સમાજના યુવાધનનું સારું થાય, આગળ રાષ્ટ્રનું સારું થાય, એ હેતુથી આપણે ધ્યાનમાં લઈને આપણે આ કાર્ય કર્યું છે.
આ 25 લાખ રૂપિયા બહુ મોટું યોગદાન છે, પણ એ 25 લાખથી કેટલા બાળકોનું જીવન સુધરશે એ ક્યાંક ને ક્યાંક જ્યારે એમને એ ખબર નહીં હોય કે હું કેના રૂપિયાથી ભણું છું, પણ ચોક્કસપણે આજે સમાજને એવા ટેલેન્ટેડ વિદ્યાર્થીઓની ચોક્કસ જરૂર છે. હમણાં જ હું બબભાઈ, હું ધીરજભાઈને મળ્યો હતો, ધીરજ મંજેરીને. મેં જોયું કે એ માણસ એના પોતે લગભગ યુપીએસસી કરવાના પ્રયાસો કર્યા હતા, પણ અચાનક એમને ધંધો સંભાળવો પડ્યો. એવા મેં ઘણા ટેલેન્ટેડ છોકરા જોયા છે પાટીદાર સમાજમાં કે જે મુંબઈમાં આવ્યા પછી તો પણ દેશમાં એવા છોકરા છે કે જેની પાસે દિશા છે પણ એને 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 દેખાડનારું કોઈ નથી. એટલે ક્યાંક ને ક્યાંક તમે જે આ જે યોગદાન આપ્યું, તમારી દ્રષ્ટિએ સરદારધામ જેવું એક કચ્છમાં પણ કોઈ હું જી
કચ્છમાં ચાલુ છે, કચ્છમાં પણ સરદારધામ ચાલુ છે, પછી સુરતમાં ચાલુ છે, બરોડામાં ચાલુ છે અને અમદાવાદમાં પણ ચાલુ છે. અને અત્યારે એ જ વસ્તુ અમે અહીંયા મુંબઈમાં પણ ચાલુ કરેલી છે કે એ લોકોને કોઈને પણ 12 પછી 15 પછી જેને પણ ગવર્મેન્ટની સારી જોબ જોતી હોય એના અમે સ્ટુડન્ટ બધાએ શીખવાડી, એને ટ્રેનિંગ આપી અને કેવી રીતના એક્ઝામ આપવી, કેવી રીતના પાસ થવું અને કેવી રીતના સફળ થવું એની આખી આખી ટ્રેનિંગ આપશું. અત્યારે મુંબઈની અંદર 540 છોકરાઓ ભણી શકે એવી અમે ઇન્સ્ટિટ્યૂટ ચાલુ કરી છે. આ જૂન મહિનાથી લગભગ અમે ચાલુ કરવા જઈ રહ્યા છીએ.
જી. રાષ્ટ્રહિતની વાત હોય એટલે ઓનેસ્ટી તો સ્વાભાવિક છે. આ બાપભાઈ એમની પહેલી દુકાનનું નામ ઓનેસ્ટી રાખ્યું અને એમનો જે આ ઉદ્યોગ છે એનું નામ વિનાયક રાખ્યું. ઓનેસ્ટી એટલે પ્રમાણિકતા અને વિનાયક એટલે મહાનાયક ગણેશજી. એટલે ક્યાંક ને ક્યાંક બાપભાઈ આ જે નામ તમે
એ અમારા ગુરુજી છે. અમારા ગુરુજીએ અમને જે નામ આપે એ અમે નામથી ચાલુ કરી. અમને પહેલાં અક્ષર આપે, અક્ષર પછી બી અમે એમને કહીએ કે તમે જ નામ આપો, તો જે ગુરુજી નામ આપે વધારે કરીને અમે એ જ નામ રાખીએ છીએ. અને એમનાથી અમને ઘણી બધી પ્રેરણા બી મળી છે. ગુરુને સાથમાં રાખીને કાર્ય કરી તો બાપુજી બી શીખવાડ્યું છે નાની ઉંમરમાં જ કે 15 વર્ષની ઉંમર હતી ત્યારે જ કીધું કે બેટા તું હવે ગુરુ કરી લે. તો આ બધા કાર્યની અંદર અમારો તો યોગદાન મામૂલી કહેવાય, પણ જે અમારા જે વડીલો કરી ગયા, જે બા બાપુજી છે, દાદા છે, એ લોકોના આશીર્વાદથી જ અમે આ વસ્તુ પર પહોંચેલા છીએ. નહીં તો આપણી એવી કોઈ કેપેસિટી નથી કે આપણે આ જગ્યા સુધી પહોંચી શકીએ. મેન તો આપણા વડીલોના આશીર્વાદ, એ લોકોએ જે સારા કામ કર્યા. ખેડૂત છીએ, એક મુઠ્ઠી ધાન હોય તોય પણ એ બીજાને આપે એવી એમની પ્રેરણા હતી અને એના હેતુથી જ, એના પ્રેરણાથી જ આપણે આ વસ્તુ કરી શક્યા છીએ અને આટલા સુધી પહોંચ્યા છીએ. મા બાપના મેન આશીર્વાદ ખાસ.
કણમાંથી મણ ઉપજાવવાની જેના કાંડામાં તાકાત છે એવા કણબી એટલે કે પાટીદાર સમાજ. આ પાટીદાર સમાજે આ દેશમાં તો કણબી લારે કરોડ, કણબી કોઈની લારે નહીં. કણબી પાછળ કરોડો, એની પાછળ ઘણા બધા એની પાછળ ખાતા હોય. પણ મહારાષ્ટ્રમાં આવીને આજે ખાસ તો કેટલા લોકોને તમે રોજગારી આપો?
એ લગભગ મારા સાથે બધા 400 લોકો જોઈન્ટ હશે, બધા થઈને માણસો મારા અંડરમાં બધા કામ કરતા હશે. અને પછી મારા ડિસ્ટ્રીબ્યુટર લોકોને એ ઓલ ઓવર ઇન્ડિયામાં છે, એ બધી જગ્યાએ કામ કરતા હશે, એનો પેટ પાલતું હશે એ અલગ છે, પણ મારા અંડરમાં અહીંયા 401 લોકોની ટીમ કામ કરતી હોય સાથે.
જી, આપણે સ્વાભાવિક રીતે લેખીએ તો 2000 માણસોને રોજગારી બાપભાઈ એકલા પૂરી પાડે છે. આવા તો મુંબઈમાં ઘણા બધા એવા યુવાનો છે કે જે છે ને, આ દાખલા તરીકે આપણે દેવજીભાઈની વાત કરીએ, તમારા ડૉક્ટર રસેલવાળા, તો આવા ઘણા બધા ખાલી મુંબઈ આવી અને હજારો માણસોને જે રોજગારી પૂરી પાડે છે. એટલે ક્યાંક ને ક્યાંક વાગડને ચોક્કસપણે આ બધા એક જે ગૌરવ અપાયું છે એની વાત આપણે કરશું. પણ હાજી બાપભાઈ, છેલ્લો એક પ્રશ્ન મારે તમને એ કરવો છે કે તમે જે આ લાઈન લીધી, આપણે પહેલાં મેં વાત કરી હતી, તમને આ લાઈનમાં રસ શું કરવા પડ્યો? કારણ કે તમે એસએસસી પાસ હતા, આ વિષય નહોતો તમારો.
પહેલાં મેં મુંબઈ આવીને મેડિકલ લાઇનમાં સર્વિસ કરી એક મહિનો, પણ મને એમ લાગ્યું કે આમાં મારો કાંઈ ગ્રોથ નથી, એમાં લાઇસન્સ વગેરેને ઘણા બધા પ્રોબ્લેમ હોઈ શકે. તો એના પછી મને એમ લાગ્યું કે હું ઇલેક્ટ્રિક ફિલ્ડમાં જાઉં. મારા બાપુજીને લોઢા પ્રત્યે વધારે પ્રેમ હતો એટલે હું ઇલેક્ટ્રિક હાર્ડવેરની લાઇનમાં આવ્યો, કારણ કે લોઢાથી લેણાદેણી હોય ઘણા લોકોને, તો મને લોઢાથી ઘણી લેણાદેણી છે. અને અત્યારે લોકડાઉન પછી ઘણી બધી એવી કંપનીઓ છે કે જેને ડાઈઝ અને મોલ્ડ્સ બનાવી જે લોકો ચાઇનાથી એક્સપોર્ટ કરતા હતા, એ લોકોને પણ અમે અહીંયા કને એ લોકોની કંપની સેટઅપ કરી આપી છે. ઘણા લોકો એવા છે કે જે ચાઇનાથી માલ લઈ આવતા હતા, એ લોકોને એનાથી સસ્તા ભાવમાં આપણે અહીંયા મુંબઈ ડેવલપ કરી અને એ લોકોના પ્રોડક્ટ અમે પોતે એને ડેવલપ કરીને પેકિંગ કરીને પણ આપીએ છીએ. તો ઘણી બધી એ ટાઈમે બી એવી આઈડિયા હતી કે કાંઈક આપણે નવું મેં આપણામાં અપનાવી અને ઘણા લોકોને અમે જે ચાઇનાથી લઈ આવતા હતા એને અમે અહીંયા મુંબઈની અંદર જ ડેવલપ કરીને આપી દીધું, જેથી કરીને એક રાષ્ટ્રહિતનું પણ આપણે કામ કહેવાય કે કંઈ તો કહી શકાય. અને એ લોકો પાછા એક્સપોર્ટ કરવા માંડી ગયા. આજે ઇન્ડિયાનું એક્સપોર્ટ થાય તો ગ્રોથ થાય ઇન્ડિયાનો. એવી રીતના અમે અમારી કંપનીમાં ડાઈઝ અને મોલ્ડ્સ પણ બનાવીએ છીએ. અને અમારી એક બીજી કંપની અમે 2011માં ઊભી કરી, મહાદેવ સીપીવીસી પ્લાસ કરીને, તો એ સીપીવીસી પાઇપ્સ ફિટિંગ્સ પણ અમે મેન્યુફેક્ચરિંગ કરી છીએ. એના પછી લોકડાઉનમાં જેને અલ્કલાઇન વોટર કહેવાય, જે કેંગન વોટરના નામથી કંપની ફેમસ છે, બધા કહેતા હોય કે જાપનીઝ વોટર જાપના લોકો બનાવી શકે, જરૂરી નથી કે જાપનીઝ લોકો જ બનાવી શકે. આપણે મુંબઈની અંદર પણ એ જ વસ્તુ, એનાથી પણ સારી વસ્તુ આપણે અહીંયા કને ડેવલપ કરીને બનાવેલી છે, જે અલ્કલાઇન વોટર, જે લોકોના હેલ્થ માટે બહુ સારી છે, એ પણ આપણે અહીંયા ખુદ ડેવલપ કરેલી છે.
જી, એટલે મતલબ કે જે આ કેગન વોટર આવે વચ્ચે રાપરમાં પણ એની એક એના ડિસ્ટ્રીબ્યુટર હતા, એટલે ખરેખર આ જે અલ્કલાઇન વોટર જો એનાથી હેલ્થને ફાયદો થતો?
100% થાય. અત્યારના જમાના પ્રમાણે આપણે જે બધી જમવાની વસ્તુ આપણે જમીએ છીએ એ બધી એસિડિક થઈ ગઈ છે, વાતાવરણ શુદ્ધ નથી. દેશી ભાષામાં કહીએ તો આપણે નદી નાળા સારા રહ્યા નથી, એની અંદર કચરો છે. તો જે પાણી આવે છે એ બધું પાણી ધીરે ધીરે જમીનમાં ઉતરે છે અને જમીનમાં અંદર પણ આપણે પેસ્ટિસાઇડ દવાઓ છાંટીએ છીએ બધી જગ્યાએ. તો એના લીધે જેમ કુદરતે આપણને દિમાગ આપ્યું એમ આપણે વધારે આગળ નીકળી ગયા. વધારે આગળ નીકળી ગયા તો આપણે સ્કૂટર બનાવ્યું, ગાડી બનાવી, ફોર વ્હીલર બનાવી, ટ્રકો બનાવી, પ્લેન બનાવી, આ બધાના ધુમાડા બધા આખે આખા બધી જગ્યાએ અને આકાશમાં જાય એટલે એ વાતાવરણમાં પ્રસરે. વાતાવરણમાં પ્રસરે જ્યારે વરસાદનું પાણી આવે ને ક્લીન હોય, પણ જ્યારે વરસાદનું પાણી આવે ત્યારે જ 30% એ વોટર ખરાબ થઈને આવે છે, કારણ કે આપણે વાતાવરણ એવું ઊભું કરી દીધું છે. તો એ વાતાવરણ ખરાબના કારણે પાણી ધીરે ધીરે એસિડિક બનતું જાય છે. પછી આપણે કોઈ પણ કચરો નદી નાળામાં નાખતા હોઈએ એ પણ એની અંદર જ જાય છે. પછી ગ્રાઉન્ડ લેવલમાં નીચેથી જે વોટર લે છે એ હાર્ડ વોટર હોય છે. તો WHOના હિસાબે 500 TDSની નીચે પાણી આપણે પી શકીએ, ઉપર ના પી શકીએ. તો એ TDS પણ વધારે હોય છે. પછી જ્યારે મિક્સ હોય છે ને, એસિડિક અને અલ્કલાઇન મિક્સ હોય ને, ત્યારે એને વૃદ્ધિ નથી થતી, આપણા બોડીની અંદર કામ નથી કરતું. અને આપણા આખા બોડીની અંદર 70 to 75% already પાણી છે અને એના પાણીથી જ આપણું બોડી ચાલે છે. પહેલાંના જમાનામાં આપણે જોઈએ તો જંગલમાં જે ઋષિમુનિઓ રહેતા હતા એ જમતા નહોતા, ખાલી પાણી ઉપર ચાલતા હતા. તો પાણીની તાકાત એટલી બધી છે કે આપણે ખાલી પાણી ઉપર રહી શકીએ. ભગવાન એની અંદર એટલા બધા મિનરલ્સ આપેલા છે કે આપણા બોડીમાં જોઈએ એટલા મિનરલ છે, પણ જ્યારે એની અંદર એસિડિક પાણી મિક્સ થઈ ગયા છે, આ દવા દારૂ બધું મિક્સ થઈ ગયા ને, ત્યારે એ વસ્તુ કામ નથી કરતી. તો અમારું મશીન એવું છે કે એ બંનેને અલગ અલગ કરી નાખે. જ્યારે અલ્કલાઇન અલગ કરે અને એસિડિક અલગ કરે. જ્યારે અલ્કલાઇનનો 100% માણસોને બેનિફિટ થાય, જેને જેને ખબર છે અને જેને જેને ઘરે યુઝ છે એને 100% થાય, યુઝમાં ખબર પડે. અને ઘણા લોકોને ડેમો જોઈએ તો પણ તરત જ આઈડિયા આવી જાય. આ વસ્તુ એવું છે કે 30 મિનિટનો ડેમો છે, જે પણ કોઈ માણસ આનો ડેમો જોવે ને તો જ એને તરત માઇન્ડમાં બેસી શકે.
જી, ખાસ તો બાબુભાઈ, તમે એસએસસી સુધી ભણ્યા, પણ એજ્યુકેશનના મહત્ત્વને તમે સમજો છો. આજે તમારા સંતાનોને તમે ચોક્કસપણે એજ્યુકેશન અપાવવાના પ્રયાસો કર્યા જ હશે, પણ એક ઉદ્યોગપતિ અને એજ્યુકેશન, કદાચ તમે સમજી લો કે તમે કોલેજ કરી હતી, તમે LLB થયા, તો જે તમે એજ્યુકેશન મેળવીને પછી જે ઉદ્યોગપતિ બનવું એવા લોકોને શું પ્રેરણા દેશો?
જે ઘણી વખત એવું હોય ને કે માઇન્ડની અંદર શું સેટ છે, માણસોનું માઇન્ડ સેટ હોવું જોઈએ કે મારે કઈ લાઈન પકડવી છે. ઘણી વખત એવું થાય છે કે એજ્યુકેશનવાળા માણસો પણ પોતાના એજ્યુકેશન પૂરતું જ કરતા હોય છે. વકીલો તો ખાલી એનું એટલામાં જ કામ કરતા હોય છે. પણ ઘણી જગ્યાએ એવું હોય છે કે જે વકીલ જ્યારે મેન્યુફેક્ચરિંગમાં આવે ને તો આપણા કરતાં વધારે કામ કરી શકે, કારણ કે એની પાસે ડબલ નોલેજ હોય છે, આપણી પાસે એ નથી હોતું. તો ભણીને જે કામ કરે છે એ 100% સક્સેસ થતા હોય છે. અને જે ફિલ્ડ એવી છે, કઈ ફિલ્ડ પકડે એના ઉપર ડિપેન્ડ છે. તમે કીધું એજ્યુકેશનની, તો મારી એજ્યુકેશનની વાત કરું તો હું 10 જ ભણ્યો હતો. બાપુજી ઘણી ટ્રાય કરી કે ભણ, પણ અત્યારે દિમાગ એમ હતું કે મુંબઈ જઈને કાંઈક કરીએ. એના પછી મેં મારી છોકરીને બિઝનેસ કરે કે ના કરે એ પછીની વાત છે, પણ મેં મારી છોકરીને પણ લંડન ભણવા મોકલાવેલી અને એના પછી એને હજી ભણવું હતું તો મેં એને પેરિસ પણ મોકલાવેલી કે હજી તારે ક્યાં સુધી ભણવું છે. જ્યાં સુધી ભણવું હતું એને ત્યાં સુધી આપણે એને છૂટ આપી અને આપણે કોશિશ હતી કે આપણે ના ભણ્યા તો છોકરા લોકો ભણે, એવી આપણી પ્રેરણા હતી.
ટૂંકમાં તમે દીકરીને ભણાવવાના ખૂબ પ્રયાસો કર્યા. દર્શક મિત્રો, મારે દુઃખ સાથે કહેવું પડે કે ક્યાંક ને ક્યાંક પાટીદાર સમાજમાં દીકરીઓના એજ્યુકેશન બાબતે બહુ ઓછી જાગૃતિ છે, હું માનું ત્યાં સુધી, અને દેશમાં તો ખૂબ બધી ઓછી જાગૃતિ છે. તે છતાં પણ રાપર કન્યા છાત્રાલયને તમે જુઓ એટલે આખા ગામની દીકરીઓમાં ભણે છે, ઘણી બધી દીકરીઓ ત્યાં રહીને ભણે છે. આ જે જાગૃતિ છે ને એ એમને એમ નથી આવી. એના માટે પાટીદાર સમાજે ક્યાંક ને ક્યાંક એના જે આગેવાનો છે, એના જે અગ્રણીઓ છે, એમણે ખૂબ મહેનત કરી છે. ખાસ તો બાપભાઈ, તમે ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓમાં પણ ટ્રસ્ટી તરીકે, મંત્રી તરીકે સેવાઓ આપો છો, ત્યારે હવેના જે બાળકો છે એમનું ભવિષ્ય તમને કેવું લાગ્યું એજ્યુકેશનની?
મને એમ લાગે છે કે અત્યારનો યુવાધન છે એ એજ્યુકેશન ઉપર વધારે ધ્યાન આપે અને જે અત્યારના યુગમાં મોબાઈલ ટેકનોલોજી એવી છે કે એમાં તમે શીખી બી શકો છો અને ટાઈમ પણ વેસ્ટ કરી શકો છો. તો આજના યુવાન ધનને હું એટલું કહીશ કે મોબાઈલની અંદરથી જેટલું શીખવા પૂરતું તમે શીખો, બાકી ખોટી રીલ કે ખોટો ટાઈમપાસ ના કરો. અત્યારની જે તમારા હાથમાં છે જુવાનીમાં તમે જે કરી શકશો એ પછી નહીં કરી શકો. એટલે અત્યારે મેક્ઝિમમ તમે શીખવાની ટ્રાય કરો અને વધારેમાં વધારે સારું શીખી અને સમાજ માટે અને રાષ્ટ્રહિત માટે કેવી રીતના કામ કરો એવી મારી બધા યુવાન પાસે અપેક્ષા છે.
સમાજ માટે કોઈ વિશેષ વાત?
સમાજ માટે હું વિશેષ એ વાત કરીશ કે અત્યારે હું ઘણી સંસ્થાઓમાં જોડાયેલો છું, તો ઘણા લોકોને એમ થતું હોય છે કે આપણો સમાજ શું કરી શકે, કેટલું કરે છે, કાંઈ નથી કરતો, ઓછું કરે છે. પણ હું એક જ વસ્તુ કહું છું કે સમાજ જેટલું બી કરતો હોય ને એટલું એને કરવા દો. તમે શું કરો છો એને ખાલી સપોર્ટમાં આવી જાઓ. તમને એ ઓછું લાગતું હશે તો એ 100% વધી જશે, પણ તમે સપોર્ટ કરો. સમાજ વિશે કે રાષ્ટ્ર વિશે ક્યારે કોઈ માણસ કામ કરતો હોય ને એને નીચો કરવાની કોશિશ ના કરો, એને ઉપર લઈ જવાની કોશિશ કરો. હું સમાજના માણસોને એ પ્રેરણા આપીશ.
ચોક્કસ. તો દર્શક મિત્રો, આ હતા બાપભાઈ લક્ષ્મણભાઈ બામણિયા. ખાસ તો બાપભાઈની વાતો અને બાપભાઈનો જે મેં અહીંયા આવીને ચેક જોયું એમનું આખે આખું ઇન્ડસ્ટ્રી, એટલે આપણાને ક્યાંક એમ થાય વાગડવાસી તરીકે આપણાને ગૌરવ થાય કે આપણા જે યુવાનો આંખોમાં જે સપના આંજીને આવ્યા હતા ને એને પૂરા કરવા માટે એમણે કેટલા કેટલા પ્રયત્નો કર્યા છે અને આજે એના ફળ એમના સંતાનો હું માનું છું ત્યાં સુધી આરામથી ચાખે છે. એટલે ક્યાંક ને ક્યાંક આવા આગેવાનોને કારણે વાગડ ખૂબ આગળ વધી રહ્યું છે. આપણે આશા રાખીએ કે બાપભાઈએ જે પ્રગતિ કરી એ પ્રગતિ હજી ખૂબ આગળ વધે અને આપણે એક વાગડવાસી તરીકે એનું ગૌરવ લેતા થઈએ. Ghanshyam Barot, Kutch Care TV News, Andheri પૂર્વ.